ગુજરાતમાં બે દિવસ પહેલા વાવાઝોડું અને વરસાદ પડ્યો હતો, જેને લઈને વડોદરા આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ માટેના ટ્રેક પર પાણી ભરાયા હતા, જેથી ટ્રેક બંધ કરી દેવામાં આવ્યો છે. હવે આરટીઓમાં આગામી બે દિવસમાં તમામ લાયસન્સને લગતી કામગીરી બંધ કરી દેવામાં આવી છે, જેથી આઠસો લોકોથી વધુ લોકો અટવાયા હતા.
ગુજરાત અને મહારાષ્ટ્રમાં સોમવારે આવેલા વાવાઝોડાએ ગમરોળ્યું હતું, જેને પગલે અનેક જગ્યાઓએ ઝાડ પડવા, કાચ તૂટવા, પતરા ઉડવા અને મૃત્યુ થવાની ઘટના નોંધાઈ છે. બીજી તરફ વડોદરા આરટીઓમાં સેશનમાં વરસાદને પગલે પાણી ભરાતા ફોર વ્હીલરનો ટેસ્ટ ટ્રેક ત્રણ દિવસથી બંધ છે. સિસ્ટમ રિપેરિંગ માટે અમદાવાદ મોકલાઈ છે. આગામી કેટલા દિવસ બાદ ટ્રેક ચાલુ થશે તે સત્તાધીશો માટે કહેવું મુશ્કેલ છે. રાજ્યના ટ્રાન્સપોર્ટ કચેરી વિભાગ દ્વારા રાજ્યની તમામ આરટીઓને ગુરુવારે અને શુક્રવારે લાયસન્સને લગતી તમામ કામગીરી બંધ રહેશે તેવી જાણ કરવામાં આવી છે. સારથી સોફ્ટવેરમાં અપડેશન હોવાથી લાયસન્સનું કોઈ પણ કામ ઓનલાઈન કે ફિઝિકલ થઈ શકશે નહીં. આ સાથે જ ટેસ્ટ લેવાની કામગીરી પણ થઈ શકે નહીં. વડોદરા આરટીઓમાં અંદાજે રોજના ચારસો ઉમેદવાર ટુ વ્હીલર અને ફોર વ્હીલરના લાયસન્સ માટે આવી રહ્યા છે, ત્યારે તેમને પાંચ દિવસથી ખોટકાયેલી સિસ્ટમનો ભોગ બનવું પડ્યું છે. વડોદરા આરટીઓ દ્વારા જણાવ્યા મુજબ અગાઉથી ઉમેદવારોને એસએમએસથી જાણ કરાઈ છે. રાજ્ય સરકારે બે દિવસ લાયસન્સનું કામ બંધ રાખવા જાહેરાત કરી છે. તમામ ઉમેદવારોની અપોઇન્ટમેન્ટ રીશેડ્યુલ કરવામાં આવશે. ઉમેદવારો તેમની પ્રતિકૂળતાએ લાયસન્સ માટે ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકશે.